હલો.
હલો,
જી
પ્રજાપતિ સાહેબ બોલું છું, ડેપ્યુટી એન્જિનિયર રાપર પીજીવીસીએલમાંથી.
જી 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 સાહેબ.
અશોકભાઈ બોલે?
હા, અશોક બોલું.
બોલો બોલો.
સાહેબ, સવારથી અત્યાર સુધી દસ પંદર વાર લાઇટ ગઈ છે ને આ સમસ્યા રોજ છે. શું તકલીફ શું છે? પ્રોબ્લેમ કાંઈ નથી? કોઈ ઓફિશિયલી વર્ક સાહેબ થતા નથી, ઘરે બેસી શકતા લોકો.
ક્યાં, કઈ કઈ જગ્યાએ એક્ઝેક્ટ મને કહેશો આપ કે આ જગ્યાએ આ એરિયામાં ગયા છે આજે? શું ચાર વાર બંધ થઈ છે આજે?
સાહેબ, આઠ દસ વાર બંધ થઈ મને યાદ છે મિનિમમ.
કયા કયા વિસ્તારમાં આપ મને કહો?
અહીંયા રાપરનો દેનાબેંક ચોક, મેન બજાર, મેન બજાર ને એ વિસ્તારમાં.
આપની દુકાન છે કે આપને કંઈ ઓફિસ છે કે એવું કંઈ?
મારું કાર્યાલય છે, કોંગ્રેસ કાર્યાલય.
પર્ટી કોંગ્રેસ કાર્યાલયમાં?
હા, હું શહેર કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. આખા વિસ્તારમાં ગઈ છે, ખાલી કાર્યાલયમાં નથી ગઈ.
હમ એટલે શું આજે ઓલા ચેકિંગ હતું ને તો એમાં બે ત્રણ વાર.
સાહેબ, રોજ રોજની સમસ્યા છે. જુઓ, ડેલીની એસી તો ચાલુ જ નથી થતી બપોરે રાપર વિસ્તારમાં ક્યાંય.
એટલે એ લો વોલ્ટેજની સમસ્યા થઈ. ઓલો તમે પાવર કટ ઓફની સમસ્યા.
અને ઉપરથી આ લો વોલ્ટેજ છે ને ઉપરથી રોજ દસ બાર વાર પાવર કટ થાય.
હમ હમ હું છે ને કે
અને ચેકિંગ સાહેબ અહીંયા કાંઈ દેના બેંક ચોકે તો સવારથી એક જગ્યાએ તો ચેકિંગ હશે નહીં, અહીંયા આઠ દસ વાર લાઈટ ગઈ.
ના ના, એમાં શું હોય, લંગરિયા બધા ખેંચે ને એટલે વાયરો ભેગા થાય ને એવું થાય ને, એના કારણે ટ્રીપિંગ આવે.
થોડુંક સાહેબ ધ્યાન આપો આમાં. ચેકિંગમાં હવે દંડ તમે લાખ લાખ બબે લાખ રૂપિયા આપી જાઓ, પણ એ પ્રમાણે પાવરે આપો શહેરને સાહેબ.
ઓકે ઓકે, હું કરાવી દઉં.
એટલે જોવો સાહેબ જરાક, આ રોજનું છે.
હા, ચોક્કસ ચોક્કસ. હા, જોડે ચોક્કસ.
જી.